જય રામાપીર. મિત્રો, આજે આપણે વાત કરીશું લાખા વણઝારાની. તો વર્ષો પહેલાંની વાત છે કે લાખા વણઝારા નામનો એક માણસ એક મલકથી બીજે મલક પોતાની પોઠો લઈ અને પોઠ ઉપર મિશ્રી વેચતો હતો. એક દિવસ આ લાખો મિશ્રી વેચતો વેચતો પોકરણગઢની ભાગોરે આવી પહોંચ્યો અને ત્યાં તેણે જોયું તો પોકરણગઢના બે રાજકુંવર રમતા હતા. અને ત્યાં રાજકુમારોએ પૂછ્યું લાખા વણઝારાને કે તમે શું વેચો છો? લાખા વણઝારાએ વિચાર્યું કે જો મિશ્રી કહીશ તો મારે આની કર ભરવો પડશે અને આમે બાળકોને ક્યાં ખબર પડવાની છે, એટલે લૂણ કહી દઉં છું. એટલે લાખો બોલ્યો કે અમે લૂણ વેચીએ છીએ. તો બાળકો બોલ્યા, જે રાજકુમાર હતા એ, કે ભલે ભાઈ, તેમ થાય, લૂણ થાય. પછી લાખાને એવું લાગ્યું કે હું મારી ચાલાકીથી કર બચાવી દીધો અને આગળ નીકળી ગયો. બીજા મલકમાં જઈ અને ત્યાં મિશ્રી વેચવા માટે ત્યાં ઊભો રહ્યો. અને આ બાજુ રામાપીર એક વાણિયાના વેશમાં લાખા વણઝારા પાસે આવ્યા અને પૂછ્યું કે તમે શું વેચો છો? લાખો બોલ્યો કે અમે મિશ્રી વેચીએ છીએ. રામાપીરે કીધું કે અમારે તારી મિશ્રી લેવી છે. લાખાએ તેનું એક ગુણકું ખોલ્યું અને અંદર જોયું તો મિશ્રીની જગ્યાએ લૂણ હતું. એને એમ કે આ એક ગુણકું ભૂલથી આવી ગયું છે. બીજું ખોલ્યું, ત્રીજું ખોલ્યું, બધા ગુણકામાંથી લૂણ નીકળ્યું. પછી લાખો રોવા લાગ્યો. રામાપીરે પૂછ્યું કે તારી પોઠો કઈ બાજુથી આવી હતી? તો એણે કીધું કે પોકરણગઢ બાજુથી આવી હતી અને ત્યાં આ રીતે બે બાળકો રમતા હતા અને એ આવું બોલ્યા હતા કે ભલે લૂણ થાય. એટલે એને આખી વાત સમજાઈ ગઈ અને પાછો પોકરણગઢ આવ્યો અને રામાપીર પાસે માફી માગીને કીધું કે મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, હવે મને આનો રસ્તો બતાવો. રામાપીરે કહ્યું, તારું ગુણકું ખોલ. અને અંદર જોયું તો પાછી મિશ્રી થઈ ગઈ હતી. ત્યારથી મિત્રો, આજે પણ વણઝાર સમાજ રામાપીરના પગલાં પૂજે છે. એટલે રામાપીર આગળ જૂઠ અને ચોરી ચાલતું નથી. તો મિત્રો, પછી વણઝારો રામાપીરને ત્યારથી માનતો થઈ ગયો અને એણે ત્યારથી એની ભક્તિ સ્વીકાર લીધી. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય રામાપીર લખજો. જય રામાપીર.